कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
ત્યાં હિલ સ્ટેશન પર હતું, ઉપર આખા ડુંગરા પર ટેમ્પલ લાગે છે, કેટલું ફાઇન. આની પેટર્ન સરખી જ છે. કાલે આપણે ગયા હતા ટેમ્પલ આવું જ હતું.
સેમ છે જો આ.
હા.
ઈ જ છે.
ઈ જ છે પરેશભાઈ.
ના ભાઈ.
કાલે આવ્યા તો ઈ જ હોય તો.
ઈ નથી હવે. એમાં વાંદરા હતા.
કાલે હોય સાઈડ પર ત્યાં. લાગે છે એના જેવું જ, કેમ?
દુકાનો ભાડે ન થાય. દુકાન કહો ભાડે ન થાય એમ શોપિંગમાં સીધા છે. તમને અહીં મંદિરે લેવા, મંદિરે પેલા દર્શન બર્શન કરો કંઈક
દર્શન કરી પછી.
હે?
દર્શન કરી પછી યાર.
હા, ટાઈમ રહે તો.
આપણને ઘરના જ છે આપણા. પેલા આપણે ક્યાં બધા સાથે ગ્રુપમાં છીએ આજ તો.
ના ના, એણે કીધું કે તમારે 3 વાગે તો ચેક ઇન કરી જ લેવાનું હોટલ, પછી નહીં મળે.
કોઈ દિવસ નો કે એવું.
કીધું કીધું.
શોપિંગમાં કોઈ દી
ચેક આઉટ હોય તો ટાઈમ આપણે કરવો પડે. ચેક ઇનમાં તો રાતે 10 વાગે જાવ તો એને કઈ ઉપાધિ ન હોય.
પણ તો આપણે ટાઈમ દીધો એ ટાઈમે પગી જવું સારું ને.
હા, ટાઈમના બહુ પાકા ખરા ને તમે.
મંદિર ઊંચું કેટલું છે? હાઈટ નહીં હોય 100-200 ફૂટ.
વધારે હોય, એટલી હોય શકે, હા. ઉપરની ટોચ કેટલી બનાવી?
હા.
શિખર આપણે શિખરબંધ મંદિર આપણે માધુપુર બનાવ્યું હોય.
આપણે શિખરબંધ મંદિર જ કહેવાય માધુપુરનું.
ચાલો તો જઈએ અંદર મંદિર. ક્યાં ભગવાન છે?
જોઈએ.
ફર્સ્ટ ટાઈમ આમ તો આપણે જઈએ છીએ, ક્યારે ગયા નથી. કહો તો ખરો, લગભગ તો બુદ્ધ ભગવાન જ છે.
ઠીક છે.
આપણે પાછળથી આવ્યા. આપણે ઓલા પણ ન ગયા, ત્યાં ઉપર એક ટાઈગર પાર્કની બાજુમાં બુદ્ધ ભગવાનની વ્હાઈટ મૂર્તિ હતી ઉપર. એમ તો એને કીધો તો લઈ જતો.
વોકિંગ સફરીમાં હતી.
હે?
વોકિંગ માટે ટ્રેન જાવ ને એમાં બધું.
ગોતણી ના તે બધું.
હા, જોરદાર હોય, સારું. ઓલી કાંઈક એક બહુ મોટી મૂર્તિ છે, કઈ જગ્યાએ છે? હા, ઓલા ભૂતા હોય લગભગ, ભૂતાન કે વિયેતનામ એવું કંઈક છે.
એ કોઈ ભગવાન આપણે બાકી ન મૂક્યો ભાઈ, બધા માંથી માંગી તો લઈ જ આમ.
ભગવાન તો બધા એક જ છે, આ તો ખાલી આપણે બધા ભાગ પાડેલા છે.
હા, મને એક ઓલો ફોટો પડાવો છે.
એને ખબર ને ક્યારે કોઈ બીમાર, કોઈ બુઢા માણસને ક્યારે.
આપણે કહીજો બધા રાજવાળી
તો પહેલા માળે પાછી બીજી મૂર્તિ છે બુદ્ધ ભગવાનની.
હજી ઉપર છે
કહું તો હજી એક માળા છે.
One by one single.
ઘણા ઉપર આવી ગયો. હાલો, હજી અહીંયા અંદર છે એટલા દાદર ચડી. પવન મસ્ત આવે છે.
રૂમાલ કોણ થાય છે?
પવન સાંભળે તોય રૂમાલ સાંભળી જાય છે.
કોણ છે બધું ભગવાન શ્રી?
આમાં આપણને બહુ ખ્યાલ નથી એટલે તો આપણે કેમ કેવું શું છે એવું લખ્યું હોય તો એની લેંગ્વેજમાં લખેલું છે નીચે.
ઓકે. આ દરવાજેથી બહુ સરસ
પણ જે કાંઈ છે એ સારું છે. ને એ જ છે, આપણે ત્યાં પણ ટાઈગર પાર્કમાં ગયા હતા ને, એવડી જ છે.
જો આમાંથી બહુ મસ્ત આવે છે જો. 0.5માં કરીને 0.5.
જો અહીં પવન મસ્ત આવે છે ને, એટલે આપણે બેસી ગયા દાદરમાં ગોઠવાઈ ગયા.
જો. ગરમી થોડી વાર 5 મિનિટ બેસી. કોઈ પણ જગ્યાએ મંદિરે આવો ને, આપણે ભગવાન ઓળખતા હોય કે ના ઓળખતા હોય, શાંતિ તો થાય જ આપણને.
હા,
એના વાઇબ્સ જ એવા હોય એમ, ભગવાન તત્વ જેવું છે એમ.
કેટલા વાગ્યા નીકળ્યા? કેટલો ટાઈમ થયો?
ટાઈમ જોવાનો ભૂલાઈ ગયો, પણ હજી 1.5 કલાક બાકી છે.
હજી?
હા, 3 કલાકનો રસ્તો હતો.
તો ભાઈ Phuket Krabi જવા નીકળ્યા.
પણ વચ્ચે મને એમ છે ટ્રાફિકના લીધે થોડુંક લેટ થયું.
આ વચ્ચે ગાડી ઊભી રહી હતી એવું મેં જોયું હતું. અને જે 1.5 કલાક થાય ક્રાબી પહોંચતા.
ત્રોફા છે.
અને કરજણની હોનેસ્ટ હોટલ આવી છે. ત્રોફામાં તો કઈ જોવાનું જ નહીં, ત્રોફા તો એક નંબર. આમ તો આખો દી જેટલા પીએ ને એટલા ઓછા છે. આપણે કેમ દેહમાં જતા હોય હોટલ વોલ્ટ આવે, વોલ્ટ કર્યો છે. ચા કોફી કઈ મળશે? બીજું બધું ઠીક, ફ્રૂટ જોરદાર હોય તો. કેળા અમુક અમુક તો આપણને નામે ન. આ લીચી છે ને? આ લીચી છે. હા,
બીજું છે આ લીચી છે.
હા,
ઓલું હાલો હાલો.
દ્રાક્ષ છે. બોલો. હા, તો મજા આવી હતી. આપણે કાલ ખાધું હતું કેમ? કેળા છે, પપૈયા, પાઇનેપલ, મોસંબી.
ફ્રૂટ બધા સારા. ક્યાં છે રેસ્ટોરન્ટ જેવું?
અંદર જવું પડે. વોશરૂમ.
તમારા માટે એક બે વર્ષમાં આપણે છે ને એક નવો પ્લાન કર્યો છે, બે ભાઈએ નક્કી કર્યું છે.
હા હા
અને પ્લાનિંગ એવું છે કે અત્યારે શ્રાવણ મહિનો હાલતો હતો ને એટલે યાદ આવ્યું કે તમારે આમ તો ગમે ત્યારે આવો તો ઓગસ્ટમાં આવવાનું થાય, શ્રાવણ મહિનો જ હોય.
હા,
એટલે આપણે એવું કરીએ કે ભાઈ બારે બાર જ્યોતિર્લિંગ છે ને એ ઘરે કરીએ.
કાર લઈ.
કાર લઈને ગાડી
મહાદેવ તો મેળ થઈ ગયો, શું વાત છે હવે.
ગાડી લઈને નીકળીએ ને.
બેસ્ટ પ્લાન એમ.
આમ તો બે ડ્રાઈવરો એટલે આરામથી થઈ જાય.
હા,
બે.
બંને ભાઈ કે ડ્રાઈવર લેવાનો?
ના ના, વારા પછી બે કઈ લઈએ.
ના રે ના, બે ભાઈ. એમ ગાડીમાં તો આપણને ફૂલ ફાવટ છે. અમે પ્રયાગરાજ નથી, 5 દી કન્ટિન્યુ રોજ 500-600 કિલોમીટર રાખતા.
હા, એ વાત સાચી છે. એ બસ આમ તો રોજ એટલું જ ચલાવવું પડશે.
અને આમ તો ટુકડે ટુકડે કરવા જાય ને તો પછી ઘણો સમય લાગી જાય. એની કરતાં એક જ હારે સોમનાથથી ચાલુ કરવાનું, કેદારનાથ પૂરું થાય 20-25
એક મહિનો થાય.
ઓકે, સરસ.
દિવસ. પછી આખું એનો પ્લાનિંગ ને આન તેનું ઓલું કરવું પડે, પણ થઈ જાય.
હમ હમ. એને આવું આઈડિયા ભગવાનની દયા હોય તો જ આવે એમ. હે
હમ હમ
હર હર મહાદેવ.
તે શ્રાવણ મહિનો છે ને, એ ભગવાન બોલાવતા હશે તો મેળ પડી જાય જલ્દી જલ્દી એક બે વર્ષમાં.
હા. હમ
મારી ઈચ્છા તો છે જ કે મેં એક સોમનાથ નાગેશ્વર બે સિવાય એક દર્શન નથી કર્યા.
હમ હમ એટલે કહું ખરો, અમે જો વચ્ચે આ મહાકાલેશ્વર ને ઉજ્જૈન જઈ આવ્યા, ત્રંબકેશ્વર એમ તો જઈ આવ્યા છે.
હા, તમારે એક ત્રણ થઈ ગયા ને? અરે પાંચ થઈ ગયા છે ટોટલ તમારે?
હા, નાગેશ્વર જઈ આવ્યા, સોમનાથ જઈ આવ્યા હોય.
હા જી. હા, રાજસ્થાન સોમનાથ નથી ગયા?
સોમનાથ તો ત્રણ ચાર,
સોમનાથ નથી ગયો.
સોમનાથ તો આપણે ત્રણ ચાર વાર અમે લગભગ જઈ આવ્યા છું.
હું 7-8 વાર જઈ આવી છું સોમનાથ તો.
પણ એમ તો આમ પછી બધું એક ન મેળ આવે, ઓલો અમુક બાકી રહી જાય, ક્યારેક કોકનો મેળ આવે કે ન આવે. એની કરતાં છે ને સ્પેશિયલ ટૂર અહીંથી કરીએ.
એ ફાયદો.
માધુપુરથી જાત્રા ઉપાડવાની આપણે, એટલે ઠેઠ બધું કરીને બારે બાર જ્યોતિર્લિંગ એક હારે કરી લેવાની.
હા, બરાબર છે.
5-6 હજાર કિલોમીટર થાય.
એ હું કઈ થાઈલેન્ડમાં તમને આવો વિચાર આવો એટલે બહુ સાત્વિક કહેવાય એમ. સરસ.
એટલે એવો કંઈક પ્લાન કરીએ છીએ પછી.
વેલો થાય એમ.
એ પ્લાન થઈ જાય ને પછી તમે યુકે આવો, આપણે યુકે થી ઇન્ડિયા ગાડી લઈને આવી.
હા હા,
એટલે એ નેક્સ્ટ પ્લાન, એમાં બહુ એટલો બધો ઇન્ટરેસ્ટ નથી. પેલા આ તો પતાય, આમાં તો બહુ રસ પડ્યો આ પ્લાનમાં. આ કેવો સક્સેસ રહી ને તમે ભાઈ
મંદિર વાળા.
હા, પેલા એક ટ્રાયલ બેઝ કરીએ કે આપણે કેટલું
ડ્રાઇવિંગ.
પછી ઓલો
ડ્રાઇવિંગ ના તે બધું થાય છે. પછી ઓલો
હા,
ઓલો તો કદાચ 10, 9-10 હજાર કિલોમીટર થઈ જાય.
9-10 હજાર કિલોમીટર ને નહીં નહીં તો મને એમ છે 2 મહિના તો ઓછામાં ઓછા લાગતા હશે.
હા, દોઢ મહિનો, દોઢ
નહીં નહીં, મહિનો થઈ જાય.
ઓલા આપણે ડૉક્ટરની ગ્રુપ ગયું હતું ને પહેલી વાર શરૂઆતમાં, એ લોકોને કંઈક 51-52 દિવસ થયા હતા.
મહિનો.
હા,
એ તો હમણાં નહીં, એ તો ઇન ફ્યુચર કદાચ.
હમ હમ હા, પણ આવડો આ કરીએ 2-3 વર્ષમાં જ્યારે એડજસ્ટ થાય ને ત્યારે.
આનો આ કેરી ઓન કન્ટિન્યુ. હા, હવે રોજ મહાદેવને પ્રાર્થના કરવામાં આવશે. હાલો
હાલો, એટલે વેલા જોઈએ.
હા,
જલ્દી જલ્દી પ્લાન સક્સેસ થાય અમારો.
આમ ઓલા ફુકેત કરતા એનો વ્યૂ નાખો બધું મસ્ત છે. કેમ ડુંગરા ડુંગરા.
આ બેન જ કહેતા હતા એ કે ફુકેત છે ને એ બધું કન્જેસ્ટેડ ને એવું છે ને અહીંયા કે આ જે છે ને આ એરિયા માઉન્ટેન ને બહુ મસ્ત છે કે.
એ મેં ન્યાય ઓલા કીધું હતું મને કે તમને ક્રાબીમાં વધારે મજા આવશે. એટલે જ પછી 3 દિવસનું પ્લાનિંગ થાય ને એ રીતનું આખું આયોજન કર્યું કે ભાઈ ક્રાબીમાં તમારે નકર આમ એવરેજ લગભગ 2 દિવસ જ આપે. એટલે એક દિવસ આપણે છેલ્લો ફ્રી જેવો રહે, એટલે તમારે અહીંયા પ્રોપર આટા વીટા મારવું હોય. એ કે તમે હોટલમાં ને હોટલમાં રહ્યો ને તોય તમને મજા આવશે. સારું છે આમ વેધર ને લોકેશન બધું.
ડુંગરા આખા આમ અલગ જ દેખાય એમ.
આવા ડુંગરા જોવા માટે આપણે આઈલેન્ડ જવું પડતું હતું વચમાં પાણીમાં, અહીંયા રસ્તા પર દેખાય છે.
હા.
જો આ. બહુ મસ્ત. હે?
અહીંયા ને અહીંયા નહીં હોય? અરે પૂછી તો.
વચ્ચે એક બે ઊભી રહે.
કાંઈ નહીં, ફાઇનલી જો 5:30 વાગ્યા કેમ? 5:30એ પહોંચ્યા.
5:30 થયા.
કાંઈ કંઈક હોલિડે ઇન રિસોર્ટ છે. હવે અહીંથી કંઈક નજીક જ છે બીચ એવો. હોટલનો વ્યૂ તો સારો લાગે છે. આગળ ઉપર જઈ કેવો રૂમ આપે છે જોઈ.
પાછળ જોઈ લે.
કેટલા આપણે 10, 10:30 નીકળ્યા હતા? હા, 10, 10:30 નીકળ્યા હતા અને ત્રણ ચાર સ્થળ લેતા લેતા આવ્યા ને.
હે?
હું બોલ હશે કંઈક.
આવી ગયો હોલિડે ઇન રિસોર્ટ.
જો આ રિસોર્ટ છે. જઈએ આગળ ઉપર રૂમ જઈને જોઈ કેવાક છે.
હા, પેલા રૂમનો વિડીયો.
બેગ વહી ગઈ?
હે?
બેગ?
આવી રીતે.
ઓકે, બધું લઈ લેજો સંભાળીને, કાંઈ ભૂલાય નહીં અંદરથી બધું. એમાં તો જેટલા આપણે ઓલા સ્ટાફ ને આન તેને આવ્યા ને એમાં સારા મારા સ્વભાવ હોય ને તો આજે બેન હતા ને આજ હારે.
હા,
હા.
આ બેન
મળવાના કે પછી કે કાલે આવવાના કે?
એને નથી ખબર.
હા, એટલે બધામાં વ્યવસ્થિત આ એક બેન હતા અત્યાર સુધીમાં આમ જોઈએ તો.
હા.
ટ્રાય કરો, શેની છે?
નહીં, થોડોક તો ઊંચો હોય ને, વાગતો હોય તો કદાચ હો. હલ વજન.
2304.
Third floor. આ વખતે વળી નંબર કંઈક અલગ આવ્યા, નકર 3 ઉપરથી નંબર આવે
ઓલામાં
હા, જેટલામાં માળ હોય ને, ધારો કે ત્રીજા માળનો હોય તો
થર્ડ ફ્લોર હોય એટલે.
ત્યાં બિલ્ડિંગ વાઇઝ હશે કે ભાઈ
હા હા
એ ખરેખર એ રીતે જ હોય. આમાં કેવું હોય, જે ફર્સ્ટ ફ્લોર હોય ને એ અપર ગ્રાઉન્ડ કહેવાય, એટલે એની ઉપરથી પછી ખરેખર ચાલુ થાય.
હા હા, ચાલુ થાય. આપણે કેવું હતું, ઓલો ચોથો માળો હતો તો 425 26 એવી રીતના થાય એમ.
હા,
આમાં કદાચ બિલ્ડિંગ હશે કે આગળની જે બિલ્ડિંગ હતી ને એ 1 અને આ 2, એટલે ત્યાં બધા 1 2 ને એવું થાય.
હા,
એટલે આપણે
જોઈએ.
ચલો, રૂમ ટૂર કરી દો.
જો, જ્યાં સુધી મને યાદ છે ને, ગેસ કરું ને તો આ એન્ટ્રન્સ એરિયા, અહીંયા બાથરૂમ આવશે, બરાબર? અહીંયા કબડ છે, સામે ડ્રેસિંગ ટેબલ, આ બાજુ બેડ અને પાછળ બાલ્કની.
તમારે કેવું છે ખબર? તમે જે ફુકેટમાં લઈને આવ્યા છો ને એ જ ગેસ કરો છો. સારું, ચલો હાલો જોઈએ, ફટાફટ જલ્દી કરો.
આ બાજુ બાથરૂમ છે અમારું.
ઊંધું આવશે.
ઓલી બાજુ છે.
એને જેને કર્યું એનાથી ઊંધું થાય.
ના, સેમ જ છે. જો, આ બાથરૂમ, આ બેડ, અહીંયા કબાટ.
હા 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 લાઈટ ચાલુ કરો, નાખો.
હા, કેમ?
તો થોડુંક અંધારું ઓછું થાય. હાલો, થઈ ગયું.
છે બહુ.
ગ્લાસ બહુ મોટા મોટા છે એટલે એ એક મજા આવશે. હા હા, બહુ સ્પેશિયસ રૂમમાંથી લઈએ ને થોડું કન્જસ્ટેડ લાગે છે. ચલો, તમારું ગેસિંગ સાચું પડ્યું.
આ સ્ટાન્ડર્ડ જ હોય છે બધામાં.
હા હા કે
બાથરૂમ, એક સાઈડ કબડ.
આમાં પેલું નથી આવ્યું, બાથટબ.
બાથરૂમ શાવર રહે છે.
થોડુંક મારા માટે દુઃખની વાત છે, બાથટબ ન હોય એટલે. કબોર્ડ છે. હા હા અને કોફી, ટી, બેડ. વ્યૂ કેવો આવે છે એ જોઈએ પહેલાં આપણે. આ થોડુંક છે ને રાજેશ, રૂમ સારો છે, મસ્ત છે, પણ સામાન આવી ગયો.
આ બે જ નથી ને આપણી બે?
આપણી બે બેગ જ છે, હા.
Yeah.
Okay. Yeah, already.
Oh, thank you.
હમ હમ હા, બાલ્કની ખોલી દો તો મને વ્યૂ જોવો છે. મને બાલ્કની નથી ખુલતી મારથી. મેં એ જો કર્યું ઊંચું.
આવી ગયું.
ઓકે, હા, દબાઈને કરવાનું છે.
કેમ એક જ ચેર છે?
મારા માટે જ આપી છે મેં એને.
હસબન્ડ બે વાઈફ પાછળ ઊભી રહી એમ.
મે બી ઊંધું પણ હોઈ શકે કે વાઈફ બેસે અને હસબન્ડ ઊભા રહીએ.
જો અહીંથી આ સી વ્યૂ છે આમ તો.
તમને ઊભા ઊભા અમે કોફી પીવી ગમે કે નહીં?
જો દરિયો એ જો મસ્ત દેખાય છે.
ક્યાં છે?
ઝૂમ કરે થોડા આઈલેન્ડ.
ઓકે, જેના માટે આપણે અડધો કલાક બોટ લઈને જવું પડતું હતું એ સામે જ દેખાય છે. સરસ છે આઈલેન્ડ. હા હા, ફાઇન છે, સારો વ્યૂ છે. એન્જોય. કેટલા દિવસ? 2 દિવસ, 3 દિવસ? 3 દિવસ માટે એન્જોય કરો વ્યૂ.
2 નાઇટ 3 દિવસ.
એક ચેર છે ને આપણે બોરો કરવી પડશે
તો ઓલાને કહેશું કે નહીં.
પરેશભાઈ જોડેથી. હા હા.
ચાલો, સારો છે ભાઈ. એની ખબર છે રાજેશ, મને સિંગ કેટલી ભાવતી છે, મારા માટે સ્પેશિયલ મૂકી ગયા છે.
હોટલે ફ્રેશ થઈને પાછા ગણતરી હતી કે ભાઈ સનસેટ પોઈન્ટ આવે ને તો સનસેટ થાય ત્યારે પહોંચી જાઉં, પણ થોડાક લેટ થઈ ગયા એટલે સનસેટ તો આજે થઈ ગયું છે.
હે ને, હજી છે સૂરજ, જો તડકો છે.
હા હા
પણ તોય આપણે પહોંચી થઈ જશે.
હજી 6 મીટર.
કાંઈ નહીં, આગળ જોઈ 850 મીટર જ છે બીચ, એટલે બીચ ઉપર આગળ જઈને જોઈ, નકર ઘડીક ત્યાં એન્જોય કરીએ.
બેસીએ થોડી વાર કે.
હા, આમ તો બીચ ઉપર આપણે પહેલે દિવસે બેઠા એ જ, એટલે કે આમ રિલેક્સ થઈને
હા, પણ આપણે ટાઈમ જ નથી રહ્યો ને
એવું
ટાઈમ નથી રહ્યો
એક્ટિવિટીનો.
નહીં, પણ આપણે આઈલેન્ડ જાય આમ જોઈએ તો બીચ જ કહેવાય.
ને, આમ આમ રિલેક્સ થઈને આમ હાવ નિરાંતે હાલો બેસી એન્જોય કરી એવું નથી થયું એમ. હોટલ એક રોડે આમ બહાર નીકળો ને આમ જ દરિયો કેવો લાગે વ્યૂ મસ્ત, કેમ આવું હોય ને એ પછી કાંઠે બેઠા રહ્યો, મજા જ આવ્યા કરે. જોરદાર હો વ્યૂ તો. અહીંથી જ અહીંથી વ્યૂ આઈલેન્ડ તો જવું નથી પડે, એમ હાવા જ બધા દેખાય છે. થોડાક લેટ થયા છે, સનસેટ થઈ રહ્યો જ છે, નકર આપણને અહીંથી મસ્ત આજે ક્રાબીનો થાઈલેન્ડનો સનસેટ જોવા મળે.
ચાલુ થવાનું લાગે છે. એ ભરતભાઈ, આયા આયા.
હાલો નીચે જઈએ ને આપણે, બે હું પેલા નીચે તો જઈએ.
કંઈક શો ચાલુ થવાનો છે અહીંયા.
હાલો
7 વાગ્યા છે, સનસેટ થઈ ગયો છે અને અહીંયા કંઈક શો ચાલુ લાગે, બધી પબ્લિક જો ભેગી થઈ ગઈ છે.
તો મસ્ત અત્યારે સનસેટ થઈ ગયો, દરિયાકાંઠે આમ બેસવાની મજા જ આવે એવું છે.
દરિયો બહુ મસ્ત છે.
હા, તો થોડીક રીલ ને ફોટોગ્રાફી થઈ ગઈ કેમ?
રાતના મોડે આવ્યા હોય ને તો મજાનો અવાજ આવે ને સાંભળવાની બહુ મજા આવે.
હા,
અત્યારે બધું શું કે આ બધા પ્રોગ્રામ ને એવું ચાલતું હોય આ લોકોનું, ખાઈ પીને બેસાય, મજા આવે.
એવું છે, ખાઈ પીને પાછા આવશે.
કરીએ અને હવે જઈએ. હરે કૃષ્ણ કયો રેસ્ટોરન્ટ છે?
ગ્લાસ ખાઈ પી નહીં હોય તો
હે, હરે કૃષ્ણ.
રેસ્ટોરન્ટ કયું છે? હરે કૃષ્ણ રેસ્ટોરન્ટ છે, ત્યાં જઈ જમવા અને ઇન્ડિયન ફૂડ.
મકાઈ ખાઈ, મકાઈ ખાવી છે રાજા?
હા,
ફાયર વર્ક હોય ને એના જેવું લાગે, કેમ લાગે? આપણે જે ફોટો કર્યો એ લોકોએ. વાવ, તો કેટલું ફાઇન કરે છે.
બેસી ગયા.
જગ્યા ભાડે એટલે બેઠા અમે, થાક્યા નથી અમે.
તો ભલે, નકર મેં તો ઠાક્યા નથી ને.
થાક્યા નથી અમે.
નકર ઓલો રેખાબેનની જેમ થાય, આપણે ત્યાં ફરવા જતા હતા, આ વાળે મળે ને આ પલોઠી વાળાને બેઠે, આ પલોઠી વાળાને બેઠે.
હા, હું રેખાબેન નથી સારું આશરે, નકર આ તો બેઠી જ હોત.
આ નકર આશાને ભેગી જ રાખ્યો, એ તો બેસી ચાલી ગયા આપણે હારે.
આને જોતું હોય એટલું અને ઓલીને બેહવું હોય એને કે હાલવું હોય.
અને ઓલી આળહોડી પાછી હાલવાની તો.
હા, એવું લાગે રેખાબેન નથી, નહીતર આ બેસી જ ગઈ હોય. ઓલ પણ જ બેઠી હોત ને. મારા પરસ પાર્સલ લેતા હોય છે, મારે નથી આવું ત્યાં.
હા, તમને જાતા હકવી શું કામ ખબર? ત્યાં જાઓ ને તો થોડીક ભૂખ લાગે તો ખાવાનું તમને ભાવે.
પછી રિટર્ન એમને જાવ ત્યારે તો ભૂખ લાગે, રિટર્નમાં
રિટર્નમાં ટૂક ટૂક કરી લેવાની, ટૂક ટૂકમાં બેહારવા પડે ને
ટૂંકમાં બેહાડ દે.
તો વાંધો નહીં, તો સારું.
પછી તો.
એ કેટલું ધ્યાન રાખે તારું, હું જોઉં છું.
અહીંયા આવ્યા પછી બહુ ધ્યાન રાખે, ઘેરે જઈને ડબલ રાખો,
એ હું તો જોઉં છું ત્યાંથી પરત ધ્યાન જ રાખે તારે.
વધારે પૂરતા કરે.
બોલે
મારો સ્વભાવ જ એવો છે.
પણ બદલાઈ ગયો તમારો સ્વભાવ ઘણો એમ.
જે હારે રહેતા હોય એને ખબર હોય ને.
પણ અમે હારે રહેલા જ છીએ ને, અમે કેવું નથી કે
આપણે પણ એક કામ કરીને વ્યુઅર્સને પૂછીએ કે આપણે ચારમાંથી સૌથી વધારે નંબર આપો તમે, કે ભાઈ કોનો સ્વભાવ પહેલા નંબરે આવે, કોનો બીજા નંબરે આવે, કોનો ત્રીજા નંબરે આવે અને કોનો ચોથા નંબરે આવે.
મારો આમ આવે પણ છેલ્લેથી પેલો આવે મારો પગ.
કામનો એમ નહીં, કામનો નહીં આપવાનો, સ્વભાવનો આપવાનો.
કામનો તો આશાનો આવે છે.
હા, એ કામનો કેવો લીધે પહેલો નંબર આશાનો આપી દે, એટલે આપણે એને કે કામનો નંબર નહીં આપવાનો, તમારો સ્વભાવ કોનો તમને વધારે સારો.
પરેશભાઈ પેલો નંબર દઈશું પોતાનો.
ના ના, એ તો ભાઈ વ્યુઅર્સ નક્કી કરશે, પછી આપણે ઓલું કાઉન્ટિંગ કરશું ભાઈ કોનો મત વધારે પડે છે.
રાજુભાઈ નો આવે ને એ નેવર નો એમ
એ થાય એમાં નક્કી નહીં હો. રાજુભાઈ ને આશા બે નંબર મારી જાય.
કોણ બાજી મારી જાય કે ખબર ન પડે.
જોજો અમારી મહેનત આમ જોજો કે અમે અસ્મિતા બી કેટલી મહેનત કરીએ છીએ, એ પ્રમાણે તમે નંબર ડિસાઈડ કરજો એમ. હાલો.
આ ફ્રૂટ અલગ છે, મને પેલા એવું તો ખારેક છે, પણ આ કોઈને ખબર હોય તો કહેજો. લોગાન મેંગોસ્ટીન મેળો એને જેવું જ લાગે તા, એવું જ છે.
આ બાજુ છે ને
હા,
છોકરાઓને રમવાનો મેળો આપણે ગુજરાતી.
બધા સ્ટોલ ને છો ને શોપિંગ ના જે ટેન્ટ કરેલા હોય એવું બધું છે. કેમ ખાલી ખાલી લાગે? પબ્લિક બહુ ઓછી. હજી રાતના ચાલુ થશે કેમ?
હવ અહીંયા રાતનું જ પબ્લિક છે અંદર છે,
7, 7:30 થયા ને. ના ના, છે શોપિંગ કરે બધી.
બધી શોપિંગ કરે.
કઈ જગ્યાએ લઈ આવ્યા છે ખબર નહીં. એને બધું જોવા મળ્યું ને, નકર આપણે અત્યારે આવત નહીં જો રેસ્ટોરન્ટ એટલું દૂર ના હોત તો. હું તો ઉતરવાના મૂડમાં જ નહોતી નીચે. અહીંયા ટેટુ પડે જો.
ફાઇનલી હરિકૃષ્ણ આવી ખરી. ને જો એ 100% pure vegetarian vegan food મળી રહે, જૈન ફૂડ પણ મળી રહે. મારા કામનું છે આ રેસ્ટોરન્ટ ભાઈ. મળી ખરી ફાઇનલી. ખેંચી લે દોરી, હજી ખેંચ, હજી એક વખત ત્રણ પર કરી નાખ.
હાલો ભાઈ, જમવાનું આવી ગયું છે.
પ્યોર જૈન વે હું કંઈક આવી ગયું છે. તમને થાઈલેન્ડમાં એટલું સરસ જમવાનું મળે આવું વિચાર્યું ન હોય એમ.
આજે મળી ગયું.
એ કેનું છે?
કયું?
કાજુ કરીનું અને પનીર ટીકા ફૂલ આ જે પેલું છે.
સલાડ આવ્યું.
હા, પાપડ.
જાતે બનાવવાનો છે મસાલા પાપડ.
એટલે શું સોગી ન થઈ જાય ને, એટલે આપણે સલાડ આપી દીધું, મસાલા મૂકી દે ખાવા. પનીર ટીકા.
સારું, ટેસ્ટ કરીને કયો.
ના ના, હવે ચાલ, સારું છે ખાવા મળે.
હરે કૃષ્ણ મામાની હોટલ એમ.
હરે કૃષ્ણ, યસ. સારું, ચાલ.
કેવું લાગ્યું જમવાનું?
જમવાનું બહુ સરસ હતું.
જમવાનું સરસ હતું.
આમ એટલા દિવસમાં આમ આપણે ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં આમ રિયલ ટેસ્ટ આજ આવ્યો હોય ને તો આજ આવ્યો.
આપણને સુરતમાં ખાધું હોય ને એવું લાગ્યું આજે.
અને આ છે હરે કૃષ્ણા રેસ્ટોરન્ટ.
ચોખ્ખું હતું પાછું બધું.
નામ જ સરસ છે હરે કૃષ્ણ, એટલે તો સારું જ હોય.
હા, એટલે ખરેખર જો કોઈને વેજીટેરિયન ફૂડ ખાવું હોય તો ક્રાબીમાં રેસ્ટોરન્ટ સારું છે. આપણે તો અત્યારે સમજો ને 4-5
આ નહીં સંભળાવા દે કઈ પરેશભાઈ.
નહીં ગાડીઓ બધી તો કેવી છે.
એવું લાગે છે
ના રે ના, પ્રાઇવેટ ગાડીઓ વાળા છે. હા, એન્ટિક ગાડીઓ છે. તો ખરેખર જો કોઈ આપણે ઇન્ડિયન ક્રાબી આવ્યો હોય અને જમવું હોય તો હરે કૃષ્ણ રેસ્ટોરન્ટ ગૂગલમાં સર્ચ મારવાનું એટલે બતાવી દે. બાકી રસોઈ એક નંબર હતી, મજા આવી અને રિઝનેબલ હતું.
જૈન ફૂડ મળી ગયું પાછું એમ.
આપણે ફુકેટ જે જેમાં એની કરતાં રેટ વાઇઝ રિઝનેબલ હતો, આમ બહુ ભાવ વધારે નહોતા.
હા,
સારું હતું ઓલ ઓવર જમવાનું. તો ચાલો, હવે શું પ્રોગ્રામ છે?
હવે બીચ ઉપર જઈને બેસીએ, અહીં સામે જ છે ને.
ઓકે.
રાતના 12 વાગ્યા સુધી ખુલ્લું હોય છે બસ.
આમ તો છે ને, થાઈલેન્ડ આવે એટલે બધો એક્સપિરિયન્સ તો કરવો જ પડે.
આ રિક્ષા છે એની.
આને શું કહેવાય, પૂછો તો.
What this is called? Tuk tuk. Tuk tuk.
હા, આ થાઈલેન્ડનું ટુકટુક છે, ટુકટુક. ટુકટુકમાં તો બેહવું પડે.
એટલે આ છે સ્કૂટર છે.
હા.
Activa, Honda, Honda, Honda.
Honda. અને બાજુ રિક્ષા જેવું જોડી દીધું છે.
અને આમાં સાઈડમાં એ લોકોએ એડજસ્ટ કરી દીધું છે.
રિયલ ટુક ટુક તો આને કહેવાય.
ના ના, આવે આ.
હા.
એ ટુકટુક, એને ટુકટુક કે અને આ ટુકટુક કહેવાય.
Can I try? Can I?
અત્યારે
Thailand famous right.
આપણે તો રિક્ષા હોય ને એમાં એ લોકો ટુક હોય.
રાખો
એ અત્યારે રિક્ષા ન મજા આવે, આખો દિવસ આખા દિવસમાં ન લાગે.
તડકાનું ત્યાં ગરમ
તો ઘડી ગાલે.
અત્યારે તમને કલાક ફેરવે ને ત્યારે નીચે ન ઉતરો. અમે અત્યારે ધ્યાન કરવું પડશે. પવન એટલો સરસ આવે, મજા એવી આવે છે. રોનક જ અલગ, વ્યૂ જોરદાર આવે છે એમાં.
નાળિયેરી છે, નાળિયેરી છે, ખજૂરી છે, ખજૂરી છે.
ખજૂરી લાગે છે. કલેલા પર તો ઊભા ઊભા ખાવા પડે એ સાઈડ એમાં. અત્યારે
નાઇટમાં એક નંબર વ્યૂ આવે છે રોડનો.
આવી.
આવી ગયો.
એ થોડુંક લઈ જઈને ફેરવીને ગયા.
ઓકે, ચાલો, આપણી હોટલ આવી ગઈ ને? આવી ગયો હોલિડે. હા, આપણો રિસોર્ટ આવી ગયો. નાઇટ વ્યૂ કંઈક આવો દેખાય છે. તો આજે આખા દિવસની ટૂર થઈ પૂરી.
હા.
ફૂલ ડે ફૂલ એન્જોય કર્યું ટાઈગર પાર્ક ને.
ઓલી એમાં હની ફાર્મ એક્સ્ટ્રા લીધું.
હા.
પછી ટેમ્પલ તો હતું જ, ટાઈગર ફાર્મ હતું, એટલે પોઈન્ટ હતો, એટલે મજા આવી.
ગણ્યા ગણાય નહીં એટલા પોઈન્ટ વસ્તુ કરી.
અને પેલા શું કે સીન સિનરી મસ્ત હતી.
પણ અહીંનો સીન સિનરી મસ્ત હતી. અહીંનો બીચ જોરદાર છે.
એનો બીચ મને કોઈ પૂછે ને તો આપણે પ્રિફર એનું કરીએ બધા.
ત્યાં કરતાં મને અહીંનો બીચ ગમ્યો. અને હવે કાલે આપણે પાછા આઈલેન્ડ ઉપર જવાનું છે, એટલે કાલે પાછા નવા બ્લોગમાં મળીએ. અને આજનો બ્લોગને અહીંયા જ પૂરો કરીએ. તો.
લો.
લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો. સારી સારી કોમેન્ટ કરજો.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.